મહિલા પોલીસ કર્મચારીનો આપઘાત. શીતલ ચૌધરી નામની મહિલા પોલીસ કર્મીની સુસાઇડ. ઘરે એકલી રહેતી હતી ત્યારે મળી આવ્યો તો મૃતદેહ, ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. સુરત એરપોર્ટ પર ફરજ બજાવતી હતી પોલીસ કર્મી. અઠવા લાઇન્સ સ્થિત બસેરા હાઉસ ખાતે રહેતી હતી. મૃતકને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. ઉમરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
2 મિનિટ બધાએ મૌન રહેવાનું છે.
મારું નામ કાજલબેન.
બેન, તમે ક્યાં રહો છો?
એમ તો અમે પેલા ગામડે રહીએ છીએ, પણ અત્યારે આ નોકરી કરતી હતી મારી બેન પોલીસમાં, તો એની જોડે રહેવા આવ્યા હતા અમે.
તો સુરતમાં કઈ જગ્યા ઉપર રહો છો બેન?
અહીંયા અઠવા લાઇન્સ ઇન્ડોર સ્ટેડિયમની નજીક.
તો શું એરિયા પૂરો, એપાર્ટમેન્ટનું નામ?
બસેરા હાઉસ એવું કહેવાય છે એને, ઓલિમ્પિક ટાવરની સામે.
તમે કેટલા ટાઈમ પહેલાં આવ્યા હતા રહેવા માટે?
એક વર્ષ જેવું થઈ ગયું.
અને બેન, આ બેન સાથે શું એવું હકીકત બની કે આ ગળામાં ફાંસો ખાઈ લીધો? શું ઘટના?
એવું તો હું તો ઘરે પણ હતી જ નહીં, વાંચવા માટે લાઇબ્રેરી નજીક જ છે ને, તો વાંચવા માટે જતી રહી હતી. તો સાંજે 8 વાગે આવી ત્યારે જ મને ખબર પડી.
તમે શું કરો છો બેન?
હું આ પરીક્ષાની તૈયારી કરું છું એટલે વાંચવા માટે.
કઈ કઈ કે ઓકે.
આ પોલીસ માટે જ. હા.
આ બેન કેટલા ટાઈમથી પોલીસ સ્ટેશન, આ પોલીસમાં?
એના 7-8 વર્ષ થઈ ગયા. હા.
બીજું કંઈ તમને કંઈ ખબર છે કે મોબાઈલમાં કે એવું કંઈ તમને મોબાઈલ?
ના ના, ફોનમાં તો કશું નહીં ખબર, કેમ કે એનું પેલું પાસવર્ડ ને આમ તેમ હોય તો ટ્રાય કરી પણ ખુલ્યું નહીં મારાથી.
તમારી શાદી થઈ ગઈ છે?
હા.
ને પેલી બેનની?
ના, એનો નથી.
તમારાથી મોટી કે નાની બેન?
નાની છે.
મમ્મી પપ્પા શું કરે?
મમ્મી પપ્પા ખેતી કરે, ગામ જ રહે છે.
કંઈ કહેવા માંગશો તમે?
ના.